નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના ચંપાતલાવડી અશોકનગરમાંથી જુગાર રમતા કુલ ચાર ઇસમોને બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ચારેય ઇસમો પ્રવીણભાઈ રમણભાઈ ઠાકોરના ઘરના ધાબા પર જુગાર રમતા હતા.
ખેડા એલસીબીની ટીમ નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીના આધારે ચંપા તલાવડી પાસે રહેતા પ્રવીણભાઈ રમણભાઈ ઠાકોરના જૂના ઘરના ધાબા ઉપર જુગાર રમતા કુલ ચાર ઈસમો અશોકનગર પાસે આવેલ ચંપા તલાવડી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડાના રહેવાસી પ્રવીણભાઈ રમણભાઈ ઠાકોર, નડિયાદ જવાહરનગર ઘર નંબર સાતસો બે ઝૂલેલાલ સોસાયટી નડિયાદના રહેવાસી પુષ્કરભાઈ લક્ષ્મણદાસ દાસવાણી સિંધી, ચંપા તલાવડી ઠાકોરવાસ નડિયાદના રહેવાસી નૈનેશભાઈ પ્રતાપભાઈ ઠાકોર અને નડિયાદ મજૂરગામ સામે કલ્યાણકુંજ છાપરા નડિયાદ, તાલુકો નડિયાદ, જિલ્લા ખેડાના રહેવાસી જીતેન્દ્રભાઈ ઉર્ફે લાલો દેવજીભાઈ વાઘેલાને દાવ ઉપર રૂપિયા નવસો દસ તથા પત્તાપાના નંગ બાવન તથા અંગ ઝડતીના રૂપિયા ચાર હજાર બસો પચાસ મળી કુલ રૂપિયા પાંચ હજાર એકસો સાહીઠના જુગાર રમવાના સાધનોની સાથે ઝડપી પાડ્યા હતા. આ તમામ ઈસમો વિરુદ્ધ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને જુગારધારા કલમ બાર મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.